જય માતાજી મિત્રો, વીડિયો જોતા બધાને રામ રામ. આવી કે બધા મજામાં? હવાર હવારમાં દાડો સુધરી ગયો. હવારમાં કૂવો જતા જ પડે, બાઇકનો પંચર પડી ગયું, ટાઈમ બધો આગો પાછો થઈ ગયો. prajjval કોઈ કરતો નહીં, બસ ખાલી મોબાઈલ જોવા બેસી જશે. આ ટાઈમે ચા પાણી થઈ ગયા છે, વાગવામાં પોણા આઠ જેવું થઈ ગયું. આજે કૂવા પર મોકલી દીધા છે ચાર વાટવા.
જોવા
ચોપ્પાની આજે એંડી જોઈએ હવે કેવું થાય, એંડી ચોપાય કે નહીં ચોપાય.
વીડિયો તો હાલ કોણ છું બાપા.
તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. prajjval આજે આવશે દોરી ચાલવા એંડી રોપવાની આજે. હું કેવું prajjval?
આચો વાવા મોજી જવાની
અત્યારે તમે કટકો રાખી કોમ પડતા હોજી તો ના મેં હોજી ચાર નહીં વાટવાની.
તે હવે ઇન્ડી હતા લઈ આયા હો.
એંડી આવી જશે, તું જો હમણાં બાઇક બધું થઈ જશે.
તો પછી ચાર બાર તો લઈ આવો, અહીંથી ઊભા તો તાને ઈંડી લેવા જશો.
હવે તાર મમ્મી તો દસ પોટલા વાટી દેશે.
વાત કરો હોતે.
હા, હું અહીંથી બાઇક ટાયર હોત કરીને ટાયર ફિટ કરીને સીધો નંદા હે નંદા એન્જિન લઈને, અને એ પહેલાં જો કોઈ જતું આવતું છે તો હું પૈસા હાલ દઉં તો એંડી લાવી દેશે, તો એંડી આવી જશે.
એ નવું હોય
એટલે જતું અત્યારમાં તો ઘણો બધો ધન આપણો નંદા હેના.
તમે પાન મેલશો તો ઈંડી ચોપાઈ જશે.
અને અડધું તો ચોપી આપણે, એ અડધું કાલ બાલ કરીશું ફોન. ચલો તો
અભી હાલ હું કહેતા હતા prajjval ને અભી હાલ ફરી દેખો.
ફોન ના શું કહેતો હતો?
પછી ચોપાઈ કહેતા હતા.
પપ્પા
તોડીને મહિને સીધે પ્રવાહી હ
હેડો હવે ચાલુ કરો. પ્રવાહી પ્રવાહી.
નોખ ના ફૂગ નહીં. એટલે કેટલા ઈંડા લઈ ગયું? કોણ લઈ ગયું આટલા બધા?
આ પડ્યા ને. આ શું પડ્યા?
લઈ લે પેલા, લઈ લે તારા હેડ.
અમે નાખી દો થોડા. આ મારા મેં અમે લીધા.
હા, એ નોખ ને પછી વેરે જાવ વધારે કોથરીમાં તો મજા ના આવે.
અમે નાખી દો બધા બધા મારા
ઓહો નોખ, ઓહો નોખ ને બધા નહીં, અડધી ખાલી કર, અડધી અડધી પકડી રાખ. બસ બસ બસ,
બે બે
બે બે
અને નાખવા નહીં
નહીં નોખવું એ બધું.
એ શું થાય?
એ તો બહાર કાઢી ફૂગનું હોય કદાચ, કોઈ રોગનું ના હોય. લે હેડ, કેટલા આવી તારા?
માણસ એટલે એ કરો. મારે પીળું કે લીલું?
તો ફાઇનલી કમ્પ્લીટ ઈંડી ચોપી રહ્યા. બે બે કલાક કમ્પ્લીટ ચોપી હે. ચાર જણા જ હતો અને બે કલાક હવા વીઘા જેવી ચોપી કાઢી ઈંડી. આજ prajvalને રજા હતી એટલે કમ થઈ ગયું અમારે, કે બે દારીઓ કરવો પડે, પણ prajjval આવી ગયો તો ટેકો થઈ ગયો. ચાર જણાથી કમ્પ્લીટ ચોપી દીધી. આવું કામ પતી ગયું. ખાલી ચાર વાઢવાની એટલું રહ્યું હવે. પૂર્યા તો જો બાજરે કેવા ઉઠાવી,
એ પાપી નાખી.
એટલા બધા જો મજા આવી જઈ હવે.
તો એક તોક નહીં ઉઠાવી સાઈડમાં.
દોણો તો હા નહીં, શું કરે, કાપી કાપી નાખી દે.
ખાધા બાજુ દોણા.
ઓને દોણો તો આવે જ નહીં યાર,
એને ખાધા બાજુ બધાને દોણા. આ પેલું પાવ જ પપ્પા.
એને કશા કોમનું નહીં હે ને. કેટલો લેવા જાય પાવું છે નહીં કોમનું નહીં શીખને નાખી દે.
પાણી.
ચલો તો ભાઈ, હવે હોદનું જમવાનું થઈ ગયું. ચલો બોલાવા આવ્યો જમવા, ખાઈ લઈએ, હોદનું વારું કરી લઈએ. આજે પછી ઓલા થકવાડી દીધું, એંડા ચોપાઈ બધા થાકી જાય. બરાબર. આ ગોરાનું કોઈ કરી નહીં યાર આપણે લગાવવાનું હે ને, ધાબા પર એના ચડીને જોઈ જોઈએ ચડાયું હોય તો. આજે શું હોય prajjval જમવામાં બોલાડો,
ઓહો, વઘારેલી ખીચડી,
બહુ મજા આવશે આજે.
શાક રોટલી.
શાક રોટલી હે કે વઘારેલી ખીચડી હે?
વઘારેલી ખીચડી, શાક રોટલી મિક્સ.
દીદી ચો જતી રહે ઘરી ઘરી?
I don't know,
I don't know એટલે એવું થાય
મને નહીં ખબર.
યા.
જેવું તેવું કે હું કઈ એમ એમ બોલી જ દઉં છું એટલે મને કશી ખબર.
સરસ વઘારેલી ખીચડી થઈ જાય ખાવા માટે.
મરચા વગરનું.
શાક હતું. ડુંગળી મસ્ત છે મારી, આવી નહીં છે મારી પેલી ગોળ પિત્તો પર એટલે ખાવાની મજા આવું કેવું પછી. અને મીઠું નાખું,
મંચુરિયન ખાવું,
આટલું મેઠું નાખવાનું, એક ડુંગળી.
મંચુરિયન ખાવું બધું.
મંચુરિયન મંચુરિયન કશું ના આવે
પપ્પા કાલ ક્યાં હતા લાવશે.
એવું નક્કી નહીં કીધું. જોઈએ તું ગળે ના બે હજુ તો તમે તો કીધું એટલે જણ હાલ લાવી દેવા હવે મૂડ ઉપર આધાર હોય તો ટાઈમ મળે જવા તો ઠેકોન પડે.
લાય ખોટી આશા નહીં રાખવી રે. એને પૈસા લે છે, મંગાવીશું.
અને કાલે બસો રૂપિયા વધ્યા હજુ હાલ રિટર્ન તો કોઈ કહેતું જ નહીં મને કે આટલા વધ્યા કહું.
ચિયા ચિયા બસો.
હજાર રૂપિયા આલીને જઈએ તો હું હાલવા માટે કહું તો એમે કોઈને કહેવાનું કે આ વધ્યા છે કે હું છે એવું
હા, પડે પણ આ પડે શોકેસમાં તમે લે.
તમે જોયું નહીં? હવાય તો જોતા હતા.
મેં જોયું જ નહીં. એ મીઠું ખાવાનું એકલું તારે તો પછી હેડ નહીં યાર.
એ લાય ડબલું લે.
ચેકિંગ ફ્રોમ મેઠું.
ચલો તો વઘારેલી ખીચડી ખાઈ લઈએ એટલે રાતે શરીરને તકલીફ ના થાય ને આપણને તકલીફ નહીં.
સાચું બની ગયું ત્યાં.